અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
કરમનો સંગાથી વાલા મારા કો એડા બીડા થોડા પડવાનો, તડકો બડકો નીકળ્યો છે. જે બી કોમ થયું આપણે જ કરવાનું છે, કોઈ કોમમાં આવતા નહીં. મજૂરી તો આપણે જ કરવી છે ને. લે ભત્રીજા, પોણી પોણી તો લા, થાચે આવી યાર, તો ઊંઘી રહ્યો તું આમ.
હમ ખુશ યાર.
એટલે અમે આ ડોહા થઈને કોમ કરીએ, શરમ આવે છે કે નહીં?
લા યાર, હું લાવું યાર.
પોણી લાય, લોટો ભરીને પોણી લાય.
હા, ઉભા રહ્યો તાન. લા મેલો ચાલ યાર. હું લો કાકા, પાણી લો.
લે કોઈ કડક ચાબા મેલ હવે.
ચા મેળવવામાં જો ખોડે નહીં કે ચાય નહીં, ચાય ચા મેકાશે નહીં હવે.
ચમ
વાત કરો. હવે તમે કામ કાકીને મારી તો કાકી તો રેન જતી રહી કાલ રાતની.
એવું ખોર ચાય ગરબો નહીં શું રાખો તાર કોમ ધંધો કરો ને.
કાકી બધું ઢોળીને જતી રહી કે તારો કાકો આવે ને તો એક કે ચાય ના પાતો, કશું ના પાતો, તો પોણી ના પાતો તો મારી ફરજ આવે એટલે મેં પોણી પાયું હોય, નકર મારા પોણી પાવાનું તમારે આવતું નહીં.
કાકી થો કે જતી રહી, પણ તું ધંધો કરી કોઈ ભર્યા જાય પાંચ રૂપિયા હાલતું નહીં ને કાકી. તારા માટે કાકીને બોલવું પડ્યું હોય, તારા માટે જ બોલવું પડ્યું.
હમણાં તમે પેલું ભજન ગાતા ગાતા ને રોણા મારું કોઈ નહીં એમ કરીને મારા કાકી તો જતા રહે, પણ હવે હું એ જતો રહે.
હા, તું એ જતો રહી નેકળ નેકળ, તારે નીકળવું હોય તો
હા, મારે જતો રહેવું, જતો રહું ને.
જતો રહો, જતો રહો. કોઈ આડિયા બાડિયા લાવે, કોઈ કોમ ધંધાનું કોઈ વિચાર ને એ બધા જતું રહેવાનું વિચારો છો.
હા તો લાઈટ આ આ તમારે કોમ ધંધો કરવો હોય ને, અને એક મસ્ત આઈડિયા આલો.
હા,
હા હા,
એટલે ખોલા ટોટિયા ભગાઈ નાખવા શું બુડા આવી આડિયા આલવાની હોય?
એટલે હું નહીં બેઠો પણ તમારો આજુ હું બેઠો તો હું શું ચિંતા કરો?
હા, એ આડિયા કોઈ ભલે વાળી જોજો હો, મને કોઈ થવું ના જોઈએ.
બરોબર,
કોઈ કઈ છે એમ કરે પણ મને કોઈ થવું ના જોઈએ. તારું આવી ભલે તાર તાર કાચી જીવી ને તું તો આમ ગોમ છોડીને કાઢી મેલો તને હોયથી.
કશું નહીં થાય. હું ને આ તમારો ભત્રીજો બેઠો, આ તમારો ભત્રીજો ભત્રીજો બેઠો ને, તમારે વિશ્વાસ રાખો, વિશ્વાસ રાખો.
હા એમ
હેડો કાકા, હેડો, તમને આઈડિયા આલો. હા બે
બોલ.
તમને કહું ને એટલું જ કરજો.
હા,
તો તો આ કોમ એવું છે ને, તમારા બેડા ખોખરા થઈ જશે ને મારા બેડા ખોખરા થઈ જશે.
તું કે એ જ કોમ કરવાનું છે ભત્રીજ, તારા ઉપર આપણા વિશ્વાસ પૂરો છે.
આ એ બરોબર, એ તો તમે કાકા હો ને એટલે બરોબર.
કે તું ભત્રીજો મારો છે, કોઈ મારતો ખવડાવવાનો નહીં. અને કદાચ ખાવી પડે તો બૈરા તારે જ ધરવાના છે. બધા લે ચિંતા કરે છે.
હા હેડો, હું તારે બસ, પણ તમે કોમ કરો બરોબર.
હા એમ તું બધાને ફોન કરી દે, બોલવવાનું ભાઈ શું છે, ચોથી વાર જોવાની, મુહૂર્ત જોવાનું છે.
હા હા, બી હાલ જ કરી દઉં. લો, તમે કીધું ને યાદ આવી ગયું.
હા, કરી દે બધાને ફોન ચોફેર, એટલે બધા લેવા આવી જાય.
આ કરી દઈએ, બસ બસ, શાંતિ રાખો. ને રોહિત કાકાને ફોન કરી દો આપણે.
હા, બધા ફોન કરી દે જેને કરવાનો હોય.
હા હા, ઉભા રહો ઉભા રહો, થોડું ખોટું બોલવું પડશે આપણે. હલો રોહિત કાકા, હું કહું તમને, આમાં કાકાને પગ ભાગ્યો છે બરોબર, એટલે તમે યાર બોલવાનું રાખ્યું આપણે ઘર આગળ, થોડી વાર આવી જજો ને. એટલે ઉભા રહો ઉભા રહો, તમે અમૃત કાકા અને પેલા પક્કા કાકાને લેતા આવજો. હો એ હારું. હા હા હા. હો કાકા, એક્ટિંગ કરવાનો ટાઈમ આવી ગયો
બોલો. અરે કરી નાખીએ એક્ટિંગ ભત્રીજા, તું લે ચિંતા કરે બુડા.
બરોબર?
હા બોલ.
નહીં તો એક્ટિંગ બરોબર નહીં કરતો, ચાય નહીં પાડો કે પાણી નહીં પાડો અને બેડા બેડા ખોખરા થઈ જાય આપણા બે નાય બરોબર.
અરે ટોપ એક્ટિંગ, તારું મારું બેનું કોમ થઈ જાય હવે એક્ટિંગ કરી.
હા હેડો, તારે તૈયાર થઈ ગયો, હેડો તાર.
અમરતભાઈ એમને ફોન કરવો પડશે. હવે હસુભાઈ પડ્યા, ભત્રીજાનો ફોન આવ્યો. ભત્રીજાએ બોલમણું આજના જ રાખી દીધું. મારા પક્કાભાઈને અમરતભાઈને કીધા વિના ચાલવાનું નહીં. તમે નહીં કહું તો મારે એમનો ઠપકો લેવો પડશે. અમરતભાઈને ફોન કરવા દે પહેલાં. હલો, હા અમરતભાઈ, આપણા પેલા હસુભાઈ હેઠા પડી ગયા. કોઈક ભેંસે પાટું ચોડી તું. ઓવ, ભત્રીજાનો ફોન મારા પર આવ્યો તો કે તમે પક્કાભાઈને ને અમરતભાઈને કહી દેજો આજના જ બોલમણું રાખ્યું હોય, તેમના બોલમણામાં જવાનું હોય. તમે ચોકણ છો કહો? પેલા રાયડાવાળા ખેતરમાં? હા તો હું એટલે તો આવી ગયો હું. હા હેડો, હું અહીંયા આવું હેડો. લીલી પીડી વરિયાળીનું ફૂમતું રે, ફૂમતું ધોલા ખાય છે. શું અમરતભાઈ?
એ આવો રમેશભાઈ, એ રામ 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 રામ.
એ રામ રામ. હવે પેલા હવે પેલા ને આપણે શું કરીશું કહો? બોલમણામાં જવાનું હતું
ચાલો, ક્યારે જવાનું છે?
આજના જ રાખ્યું, ભત્રીજાનો ફોન હતો.
ના, હવે મારે રાયડો વાઢવાનું છે અને કામ ઘણું છે,
બોલમણામાં જવું પડે ને, ઠપકો લેવો પડશે ને કે મજૂર તો હવે ગમે તે કરવું, આજ તો જવું જ પડશે.
મજૂરી આયા નથી, બોલો.
આપણે પક્કાભાઈ ત્રણ જણા જઈને બોલમણું કરીને આવતા રહે.
ચાલો, હવે કાલ રાયડો વાટશું, બીજું શું?
હા તો એવું જ થશે ને. પક્કાભાઈ લેતા જઈએ અંગાત.
હા, તે પગાભાઈને ફોન કર્યો તો?
ફોન નહીં કર્યો પણ હવે કરી દઈએ આપણે.
તો હા, તે કરી નાખો હાલ.
ફોન કરીને બોલાવી લો, તમારા ખેતરે જ બોલાવું.
હા હા, ફોન કરીને બોલાવી લો, મારા ખેતર બોલાવો, રાયડાવાળા ખેતર આવો.
બરાબર, આ રાયડાવાળા ખેતરે બોલાવી લો.
હમ
હલો, હા પક્કાભાઈ, રોહિતભાઈ બોલ્યો? હા, આપણા હસાભાઈ પડી ગયા તે ભત્રીજાનો ફોન હતો મારે, તે કે અમરતભાઈ ને પક્કાભાઈ તમે સમાચાર આલજો, આજ બોલમણું રાખ્યું હોય. હું એમનું બોલમણું કરવા જઈએ છીએ. તો હું આવ્યો છું અમરતભાઈ ખેતરે, રાયડાવાળું ખેતર રહ્યું ને એ કણે, તમે અહીંયા આવી જાઓ તો આપણે તેને બોલમણું કરતા આવો. એ સારું, આવો હો. એ ભલે ભલે, આવો જ છું એ, બરાબર.
હા, હારું હારું હારું, બસ.
એ આવે એટલે આપણે હંગાત હંગાત જઈએ.
ચોકણ બોલમણું છે.
એ આવો પક્કાભાઈ, આવો, રોમ રોમ.
આવો આવો, શું કહો, મજા?
એ આવો પકાભાઈ, આવો.
આવો આવો, શું કહો, મજા?
હા મજા એકદમ શાંતિ છે.
બસ મજામાં.
પણ આશાભાઈ નવું કરીને બેઠા છે, એ ભેંસે કોક પાટું ચોડ્યું છે.
તો જવાનું કે શું થયું પાછું? હા, ઉપાધિ છે,
તે ભત્રીજાનો ફોન આવ્યો કે મારા કાકા પડી ગયા છે, તે પગે વાજ્યું છે, તમે બોલમણામાં આવો. તો હવે આપણે બોલમણું કરવા જવું પડશે ને.
જાવું તો પડશે જ ને, છૂટકો ખરી ના ચાલે એટલે
હા, બોલમણું કર્યા વિના ના ચાલે. શું કહેવું અમરતભાઈ?
જવું જ પડે ને.
જ ને.
હા,
રાયડું તો વધારવા આવી ગયું છે.
સારું, બધાવા આવ્યું, પણ હવે આજ વાઢવાનું હતું તો આમનો ફોન આવ્યો.
હા હા
ફોન આવ્યો મારા ઉપર એટલે મેં એમને ફોન કર્યો, હું એમના ક્ષેત્રમાં આવ્યો, આયા તમને ફોન કર્યો.
મજૂર મજૂર મજૂરો પાસે મૂકે, શું કરો
હા, માસ જ મૂકવા પડે, રાવણ તો જવું પડે, બીજું
તો?
હા ચાલે, લડો જઈશું તાન બોલમણું કરવા.
કોઈ કોઈ તો ચાલે. હવ તો હેડો તાન, બીજું શું?
લડો.
હું તો તૈયાર થઈને જ આવ્યો ડાયરેક્ટ.
પકાભાઈ, હું આવ્યો હું શેતીમાં?
બાબામ તો રાયડું વાયું છે ને એડા વાયા હે ને એવું બધું વાયું છે.
એમ બરાબર.
લસકોન.
કેવું છે શેતી? હું હારી હે ને? આમ રાયડો હારો થયો?
હારી હારી. હવ
બરાબર બરાબર.
અમારે હવે જ કાઢવાનું છે, વાઢવાનું.
આ કાકા ભત્રીજાને ઊંધી ઉકલે દર વખત નહીં ઉકલતી?
ઊંધી જ ઉકલે ને તાને એ ભેંસે તો હળિયું કરવા જવાના આવે
તમને શું લાગે? એ કોઈક હળી કરી જશે ત્યારે જ ભાગ્યો હશે.
તાણે, એમને એમ ના કશું કરે. અમારે નહીં કશું ના થાય.
હા, એમને તાણ
શું થાય એમાં?
કશું જ ના થાય ને,
અરે માવડા જઈ જઈને હળિયો કરે પછી પાટ જ છોડે કે.
પાટો ચોળે ને પછી નહીં કહેતા ડોબે ચોળી પાટું, એ રીતનું
તો
અને હમણાં વાત હોભળી,
થાય. અલે
શું કરો હલા, જુઓ જ ખરી તાણે.
હવે એને બોલમણું થતા તમારું બોલમણું થઈ જશે.
હમણે
એટલે ભાઈ પેલો રાયડો જોવા જોયા હેઠો પડી ગયો.
હા, તો હમણાં તમે પ્રાંઠિયો ભાંગી નાખશો.
હું આ રાયડો જોતો હતો તમારો, એમાં ને એમાં હેઠો પડ્યો, નજર ચૂકી ગયો. શું કરું?
મેં હમણાં વાત હોભળી કે અહીંયાની બાયડીએ જતી રહી રહી ને.
તો જતી જ રે ને આવા ના.
સાચી વાત છે, એને બોલવાનો સ્વભાવ જ નહીં સારો.
અરે કાકો ભત્રીજો બે બોલ્યા છે તો
ભત્રીજો રાતે ઢેચી જાય કાકો, બરોબર નો ઢેચ, અને દાડો ભજન ગાય, આમ પછી ડોબું પાટું સોળે, આમ બૈરું રીહે બળીને જતું જ રે ને.
હમ પેલો પેલો ભત્રીજો એમને એમાં નાહી જાય એટલો છે પૂરું કરવું એવું હતું.
એને કોમ ચોર હોય, કોમ કરતા જ જોર આવે,
આખો તારો ઊંઘે
બસ ખાટલા તોડતા આવડે એને.
બે બે એક જે વાત છે કોણ.
ભત્રીજો બે એક જેવા હઈ, કોઈને કશું કહેવાય એમ નહીં.
સાચી વાત.
એ કે ઉપર માગે એમ નહીં.
મહેમાન આવે કોઈ ચા બાનું કરો યાર, આ તો આબરૂ જાય ને કરે હમણાં.
આ તો પૈસા ચો.
તો આ પેલા બોલમણામાં આવશે તો કોઈ કરીશું, પણ તો આખું પાછું કરું ઉસી પાછું કરીને આ તો આબરૂ જાય આપણી. ફોન કરીને બેસી ગયા હતો.
હારું હારું હારું, તમે કહો તો લેતો આવો, બરોબર?
હા, જાઓ લેતા આવો, હેડો ગમે કરો, મહેમાન આ ભેગા છે.
હા એ હારું હેડો લેતો.
હો, દૂધની થેલી બેલી લાવી દો ફટાફટ.
એ હારું હેડો.
એટલે જતો રહ્યો ખો ડોહો, હે જતો રહ્યો.
અલા કાકા, તમે ચમ રોવો છો?
એટલે ભત્રીજા અમારે આવતા આવતા જતો રહ્યો કોણ?
ના ના, આ તો ખાલી પગે વાગી એટલે હું તો ખાલી રોતો.
એટલે બુડા અમારા મન મગજ જતા રહ્યા કે શું યાર,
ના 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 ના, હું ના કહો. મારે એકનો એક કાકો,
એટલે ભલા મહેમાન આવો,
આવું ના હોય.
મારે એકનો એક
અલા મહેમાન આ
એ એ
કાકો.
ચો તું બધા મહેમાન ના આવો આવો આવો
રોમ રોમ ભત્રીજા, તું અમને ચમકાઈ નાખ્યા હો ભત્રીજા.
અમારા કાકા વાગ્યું એટલે હું તો રોતો હતો કે એકનો એક કાકો થોડું આવડું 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 થઈ જાય તો મારે
બેઠા જ નહીં કોઈ બેહવાનું કરો તો.
હા બેહો તાન, બેહો બેહો પકાભાઈ બેહો આ બધું.
શું કરવાનું? બેહો.
અલે અહીંયા મારી નાખ. તમે બુડા તમે ખબર લેવા આવ્યા છો કે યાર આ પગ
એ જુઓ યાર અમરતભાઈ, જુઓ તો ખરા
અલા મારો કાકો એકનો એક છે બાપા, મહેરબાની
તોડી નાખવા આવ્યા છો યાર?
મને ખબર નથી,
એક તો રોતા રોતા આજે મરી ના જાવ
કરો કાકા, મહેરબાની કરો ને,
મને ખબર નથી.
અમે તો.
મહેરબાની કરો કાકા.
તાણે હું આ બેહો હવે, આવો રામ રામ કરો,
આ ભાગેલા પર હાચું હાચું બેહો.
ના ના,
રોમ રોમ કરો, રોમ રોમ કરો પેલા.
હાચી બેહો યાર.
બેહો બેહો
તાણે શું બેહો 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 હવે.
બેહજો,
એટલે આ પગ
બેહો.
આમ લેજો કાકા.
આગો કર, પગ આગો કર.
આ કેટલા પગ ભાજ્યો?
અલા ભત્રીજો હતો નહીં ના પાટું છોડ્યું છે.
કને ડોસીએ ચોડ્યું?
ડોસી તો પાટું નહીં છોડતી હોય, ભેંસે છોડ્યું.
બે છે અમારા મનમાં તને તમે હાલ બોલ્યા એવું એટલે મારા મનમાં ડોસીએ ચોડ્યું હશે યાર.
તમે જો હતું તું યાર આમાં તમે મેમ એટલે તમે તમે મસ્કરી કરવા આવ્યા છો યાર કે બોલાડ પતા યાર તું તું બોલો કે ડોશી પાટા નહીં છોડ્યા હોય.
મસ્કરી નહીં યાર, તમારે બોલમણું કરવા આવ્યા અમે તો. ના ના ઊંધું ને તમે એવું બોલે કે ભત્રીજો નતો ને હું દોવા જ્યો એટલે પાટું ચોડ્યું, એટલે મારા ડોસીએ ચોડ્યું હોય.
હારું હેડો હવે હવે શાંતિથી. હા, અમારા તમે મસ્કરી કરવા આવ્યો છો અમારે.
ના ના મસ્કરી કરવા હતા છે આશુભાઈ, ખોટું લાગ્યું?
ખોટું જ લાગે કે તાર ભલામણ પાટાને ભેંસ છોડે કે ડોશી છોડે?
ના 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 ખોટું એમાં ના લગાવવાનું હોય બુડો, પણ ખોટું ના લગાવવાનું હોય એમાં.
ખોટું ના લગાવવાનું હોય. અમે અમે
શું કીધું ભાઈ પક્કા ભાઈ, ખોટું લગાવાય?
હારું હેડો, હું એવો જે કીધું એ મેલો ડફાકો હેઠો મેલો. યાર સાતો મેલી યાર.
હા મૂકો મૂકો, બોલશો નહીં બોલશો નહીં.
હા, સામેલ હારી આમ આખા દૂધની મેલ દે પાછો આમ.
હા બોલશો નહીં.
ઓવે
હા ચાલશે, નહીં હોય તો ચાલશે ભયા.
બહુ વાગી.
ભેંસે પાડું ચોડ્યું એ વાગે તો ખરા ને.
બરાબરનું પાટું છોડ્યું
હા
લો કાકા.
થોડીક હો.
હા જરા ચાલુ
એ બસ બસ બસ.
બોલજો.
બસ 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 બસ.
લાવો અમરતભાઈ.
પીતા નહીં,
યાર ચા ના બનાવી હોય તોય ચાલે.
હા હવે બનાવવી પડે, એ બનાવવી પડે.
આ તો બોલમણું બોલમણું કરવા આયા, હવે ચા ના હોય તો બી ચાલે એવું નહીં.
પીતા નહીં, પણ આ તો તોય પી ગઈ.
સોટો ચાખી લઈએ, પીતા તો નહીં હો.
ના ના પીવે તમને એવું લાગે કે ના.
મેલ સાઈડમાં, હું લઈ ગયો.
હા તમને ખોટું લાગે, હાલ લાગ્યું એવું. ત્રીજા તા કાકાને તો હાલ, અમે ના તો આપ્યું, તા કાકાને તો સોટો હાલ.
હા આ ધાર કર દઉં જો. હા કાકા, હા કાકા,
આ ભત્રીજો ચાલે પીવો.
એટલે કોઈ આવી રીતે ચા નહીં પડાતી હોય, ઊભો કરો ને ઘડી વાર
અરે
અલા બળી
ઊભો કરો, બેઠો
બેઠા કર ભાઈ,
જાહેલા,
કરો યાર.
કાકા મરી જાય
એટલે
ના પીવાય.
અમે નોતું
આ તો ગોડું થઈ
આ પણ નહીં ગરમ નહીં,
કરે.
ગયું છે યાર.
કેમ
બહુ ગરમ નહીં.
ભત્રીજા તું તા કાકા માઈ
આવું કરે?
હા, આ તો હા ગોડું થઈ ગયું યાર.
નાખવા બેઠો છું.
આ તો સેવા કરવાને બદલે મારી નાખે
તાણ
તાણ યાર
એમ.
ભૂલ થઈ ગઈ.
બેઠી છે, હારી છે, બેઠી છે લ્યા.
એને ખબર છે કે પગ ભાઈ ગયેલો છો, મારે ચેડે આવશે એટલે.
એ ઉભો રે.
લો
હે હે પોણી પોણી પો આના પડો.
હા હા પાણી જોવું છે કાકા?
નહીં જા, મિલ દે તારી ચાય. એટલે બરફ જેવી લઈને આવ્યો
દવા દવા પીવાની ને,
દવા બવા ચાલુ ને આમ
છે,
દવા ચાલુ છે ને
બરાબર. હે સાચવી.
હારી હારી
બરફ જેવી લઈને આવ્યો છે. કાકા આઈ ઠંડી ચા પીવડાવી માઈ નાખ્યા.
હવે ચાલે, અમાર તો ચાલે યાર, અમે ઘરના જ છે.
તાણે મહેમાન તમને આવી પાઈ.
ના એ તો ચાલે ચાલે.
એટલે હારું હારું, તમારા કરતા તો મહેમાન હારા મારા ગમે તેવા મહેમાન હારા લાગ દર્દે.
ભત્રીજો એનું છોકરું છે, છોકરું છે, છોકરું આ તો. કેટલું બોલમણું કરશું પક્કા ભાઈ?
કેટલું કેટલું કરવું બોલો ને, બધાને હરખું કરવું પડે,
તમે કોઈ એટલું કરીએ હે?
તમે જે કરવું.
કેટલું કરીશું?
બધાને હરખું જ કરવું પડે.
અમે લોભિયો લોભિયો છે વધારે કાંઈ દીધું
આમ તો આ લોભિયો છે, વધારે નહીં
અમે આપણને કોઈ હાલી ઊંધા નહીં પડી જાય.
આપણને પાછું હાલ છે નહીં, અમે નહીં હાલ.
હાલશે નહીં. સો સો રૂપિયા કરો, ચાલી દે ને.
હવ હવ હવ
હા હાલ.
લડો કાઢો નોટો,
લેતા તો કાકા હાડો. બોલ હમણાં પૈસા આવી જશે.
બોલમણું કરી દઈએ આપણે.
બોલો પૈસા
તું કહે ને ભગા ભાઈને આપું.
તો બોલમણું કરી દઈએ આપણે. લો સાહેબ, આ બોલમણાના લો.
લો આ બોલમણાના.
ચાલશે હવે, રાખો કે શું કરવા છે?
ના ના એ આ તો વ્યવહાર છે, લેવા પડી.
ના ના,
રાખો રાખો, કોઈ હવે ચાલશે.
ના ના વ્યવહાર છે, રાખો.
અમે ના ચાલે.
શું કીધું? અને હાચવજો, દવા બવા હરી કરાવજો.
લો સર, એ
હાલો રાખવો છે કે ભૂડું?
લા આટલી આટલી મોટી રકમ. અરે
નથી હાલતી.
રાખો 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 રાખો, તમારે રાખો રો.
ના ના એવું ના રખાય, આ તો બોલમણાનો વ્યવહાર છે, બરાબર. થતો આ એમ કરવો પડે દરેકને. શું કીધું?
ના બરાબર.
ભત્રીજા સેવા કરજે તાર કાકાની પાછો, જો તો
એ આવજો તાર મહેમાન.
હા ના નહીં કરું.
રખડતો નહીં. શું કીધું?
એ આવજો
આવજો આવજો.
આવજો મહેમાન,
આવજો
હા
આવજો કાકા.
આવજો આવજો
અને હાચું હાચું જો.
એક કટ લેવા.
એ આવજો
હા દવા હરખી કરાવજે ભાઈ
હા હા
આવજો
ભત્રીજા, સેવા
કાકા,
પાછા
કરજે તાર કાકાની હો.
હા
હો બીજી વાર.
એ હારું
ચોક્કસ ચોક્કસ નહીં કરું.
એ હા
આવજો તારે, એ
સેવા કરજો પાછા.
આવજો, એ હા આવજો
આવજો
હા
આવજો હો
હા.
આવજો હો.
હો.
એ હા કાકા.
એ આવજો.
એ આવજો. અલે આવજો કે જજો કે અરે
હેડો.
પકા ભાઈ ફોન રહી ગયો.
અલા આવા ને આવા પૈસા, આ પૈસા આયા છે, પૈસા આયા છે, આવીને આવી આઈડિયા આલવાની.
કાકા તો પણ ત્રણ ત્રણ ત્રણસો તો આયા કાકા, બહુ થઈ ગયા.
એટલે પણ આ તો આ તો બધા મહેમાન બોલાવતા કે હું સો રૂપિયાની એમાં તું તો ક્યાં પાંચસો પાંચસો હાલશી.
પણ એક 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 દાડો તો એક દાડો તો નીકળી જશે આમાં. એક દાડો તો નીકળી જશે આમાં કાકા, બીજું તો પછી કોઈક કરશું આપણે.
તારે શું હે લેઠા ખસકો ખસકો કાકવાથી હેલો હેડ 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 ભત્રીજા આવતો રે હોય તો હોય હોય હો, ખોટું નહીં લગાડવાનું તો કાકા છે.
માસું પણ આવી તો લાત ના મરાય યાર કાકા.
હા કાકા છે, હેડ આ ત્રણસો ત્રણસો હેડ હેડ ચાલુ.
કોનો ફોન?
કેટલા વાગ્યા? હ મારો વાતો.
પેલા પકા ભાઈ મારો ફોન તો ત્યાં રહી ગયો.
હા તો રહી ગયો.
હવે
અલ્યા તમે તાણ
હેડો હજુ તો આટલા જ છીએ, લેતા આવીએ હેડો પાછા જઈને.
હાલો હાલો, વાતો ઘરે
હેડો હેડો.
હારું થયું આટલા યાદ આવ્યું.
ફોન કરવાનો હતો જો
હારું થયું અમૃતભાઈ આટલા આવીને તમને યાદ આવી ગયું, નકર શેખ ખેતરેથી પાછું આવવું પડે આપણે.
હાજી હા તો યાદ આવ્યું, નકર પાછું આવું પડે, ધક્કો થાત.
પેલા કાકા ભત્રીજાનો કોઈ વિશ્વાસ નહીં, વેચી મારશે.
હવે કઈ નક્કી ના કહેવાય.
હા એ તો પાછું ઢેગુડી છે, ઓવો ડોહો તો
તાણે
તો
ઢેગુડી હે.
લાવન મેળ આવ્યો.
પીવા હારું જે આયા ઈ, તો પીવા માટે જે આયા ઈ.
હા જે આય હવ હેડો આપણે આટલા આટલા યાદ આવ્યું.
એમ કરો તમે જતા હો, હું એ લપડા જોડે ખોટી મેથી મારવાની આબુ. તમે જઈ હું આવીશ તો પાછો હટ આબા નહીં દે રે.
નહીં આપું? હા તો એક કામ કરો, એ વાત સાચી હો.
હા તો એમ કરો, એમ કરો, તમે અહીં બેહો.
હારું કઈ કોણ તમે આટલો ઉભા રહો, અમે લેતા આવીએ ફોન એમનો.
હા હા ફટા હા ફટાફટ જલ્દી આવજો પા.
હો હા હેડો.
એ હા તો નાટક છે.
આ ડોહો કેવા ખેલ કરે, પગ કે પગ ભાગ્યો, આ પગ ભાગ્યો હોય ને.
પગ ભાગ્યો, ક્યાં ભાગ્યો? ના
એ વાગ્યું છે મને તો, આ વાગ્યું છે.
આ હું છે ડોહા? હે આ વાજુ છે, આ નાટક આવા.
આ તો આ ડોક
આ તો અમૃતભાઈ નો ફોન ભૂલી ગયા, અમે ફોન લેવા ત્યારે ખબર પડી.
આ પૈસા માટે
આ જૂઠું જૂઠું નાટક કરો. એ ડોહા, એ ભત્રીજા, એ આવા નવા જૂઠા જૂઠા, એ જૂઠા બોલામણા કરાવવા તું.
અલ્યા અલ્યા ભાઈ, અલ્યા મહેમાન ઉભા રહો કે અલ્યા, પણ મારી વાત તો સાંભળો યાર તમે.
એ એ પાવ મને ફોન કરે. એ એ ખબર પડી, એ ખબર નહીં પડી.
અલ્યા પણ મારી વાત, અલ્યા પણ
એ
અલા હું થયું લા?
અલ્યા ભાઈ
એ આ ડોહો કે હું હાજો, મારો પગ ભાગ્યો કે હું હાજો નહીં.
બખાડો કર્યો તમે.
આ ડોહો કેજો, આ ડોહાને દેખાય તમને?
ખોટા નાટક કરે, ખોટા નાટક કરે, નાટક કરે.
હે એ આવાના આવાના હે આવા.
અલા તમને શીરી ખબર પડી કે પગ ભાઈ ગયો?
આ અમૃતભાઈ મોબાઈલ ભૂલી ગયા, અમે મોબાઈલ લેવા હોય આયા ત્યારે કાકો ભત્રીજો બે વાકે નાચ્યો ઓમ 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 ઓમ.
ના હોય અલા, આપણે તો હાલ બોલામણું કરીને ગયા.
અલ્યા ભાઈ હવે ભૂલ થઈ ગઈ, મેલો કે જે થયું થયું.
હે એ ખબર નહીં પડતી.
અલ્યા
હે એ
ના ના
ભત્રીજા માણસો નહીં યાર, હવે
અલા મેલો હવે
યાદ
મેલો તો ભૂલ થઈ ગઈ હવે.
એના જેવું ના.
યાદ ભૂલ થઈ
લાવો સોનું મોનું બોલમણાના પૈસા પાછા લાવો,
કહીએ માફ કરજો અહીંયા.
એક
ખબર નહીં પડતી.
તારે શું
એક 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 નોટ, એક
હેડ હેડ હેડ,
મેલો લે પૈસા.
એક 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 નોટ,
મારો મોબાઈલ લાવો,
એમની માં મજૂરી કરવા ખબર પડે. લો તમારા
પેલો મોબાઈલ આલ દે હમણો
મારો મારો મોબાઈલ લાવો.
હેડ,
મહેમાનનો, આબરૂના ઘણી કરી નાખ્યા અમારા.
પેલો મોબાઈલ લઈ લો.
એક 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 નોટ આલજો, એક એક.
એકે ના મળે. લે લે, લેવી બીજી, લેવી, લે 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 બીજી, હે હે
અલ્યા રેવા દે, અલ્યા ભાઈ છોડી દે લે ભત્રી. અલ્યા ભાઈ, અલ્યા ભાઈ હવે મેલો કે યાર, હવે પત્યું યાર, હવે જે થયું
લાય છે, લાવા દે ને. લાવ.
આવા નવા ખોટા ખોટા ફોન કરે બધાને, ખોટા નાટક કરી કરીને ફોન કરી કરીને
અલ્યા.
હવે આજ કોક દી હાચું હશે, કોઈ નહીં આવે.
બધાને દોડાવવા હતું. અમને મજૂર આવ્યા હતા તો એ મજૂરને પડતો મેં રાયડો વઢાતો તો ખબર નહીં પડતી.
અરે મેલું આને.
પેલી વખત આવું આવું કર્યું હતું. હે હે હા, ખોટા ખોટા.
અલ્યા આવા આવા નાટક કરાવવાળા ફારી મને આ મહેમાનો કોઈ આબરૂની ધૂળ કરી નાખી તે.
સોનું લે, સોનું મોનું.
બોલું લે હું આ મહેમાન ભાઈ મારી આબરૂ કાઢી નાખી.
આજ પછી આવું નાટક ના કરતો. હા,
હવે એના જેવું કોણ થાય? હેડો હેડો.
આમ સોનું મને હવે આજ પછી આવા ખોટા ખોટા કોઈને ફોન ના કરતો.
બેસ હવે બેસ.
હા, નકર ભાગી નો કે પગ બરોબર ના.
હા, આપણે તો બધું કોમ મેલી નું આયા.
અરે હું હવે આજ પછી અમનો ફોન આવે તો આબુ જ નહીં.
શું આઈડિયા આલે છે?
પણ તમે તો અહીંયા હું રાખીને આવવાનું તો કુદરત ચાલુ કરી દીધું યાર. નેટ નેટ ત્રણસો રૂપિયા મળ્યા હતા, ત્રણસો રૂપિયાથી તમારે રાહ ના રવાઈનું નહીં તે નાચો કુદા પડી ગયા.
આ ફા ફારી ફારી કાકાને માર ખવડાવે તે.
ચો પાંચસો રૂપિયા આવ્યા હતા એટલા તો.
આ મજૂરી કરો મજૂરી, એના કરતા આવા આવા નાટકો કરાયા વગર.
અલા મને તો તમે તો પડ્યો મને આ પણ શાંતિ રાખો યાર, મને બહુ વાગ્યું, આવડતી બોલાય, મારાથી ભૂલ થઈ ગઈ બાપ, ભૂલ થઈ ગઈ, શાંતિ રાખો યાર.
નાટકો નાટકો કરો જાણે તારે માર ખવડાવો કાકાને લેવા દેવા વગરના.
નેટ નેટ
આ શું આઈડિયા હાલે છે?
મારો આઈડિયા તો આજો તો તમે અહીંયા ઠેકડા ભરીને નાચવાનું ચાલુ કર્યું. નેટ નેટ ત્રણસો રૂપિયા આવ્યા હતા એ જતા રહી ગયા. તમે અહીંયા હોય ને પડ્યા, હું તો મારો હેડ્યો કાકી જોડે.
નેકળ નેકળ હેડવાથી નેકળ નેકળ, કોમ ધંધો કર્યા વગર કોકને ફાયરી માર ખવડાવે.
અરે નહીં રહેવું તમારી જોડે, નહીં રહેવું તમારી જોડે બાપ, માફ કરો, નહીં રહેવું.
હેડ. હા, ભત્રીજાની વાદે ચડીએ ને તો માર ખાઈ ખાઈને તૂટી જઈએ. કોઈની વાદે ના ચડાય કે મહેનત કરીને ખાઈ લેવું સારું.
આ મારા બેટા કાકા ભત્રીજાને હું ઊંધી ઉકલે દર વખત કોક ના કોક નવા નવા નાટક લાવી.
બે બે નાટકડા છે, એક નહીં, બે બે નાટકડા.
આ ચેવા નાટક કરતા હતો પણ ચેવું કૂદકા મારતા હતા ને વળી
નાટક જ હતા બેન તો
તાણ પગ ભાઈ ગયો.
પાસે કે મારો પગ ભાગ્યો, બોલમણું રાખ્યું, પૈસા એમ કરીને આપણા જોડે ખંખેરાવા.
ખોટા ખોટા નાટક
અમના વાજે કદી રહેવાય નહીં, રહેવાય.
ના રેવાય, ના રેવાય.
અને હવે પછી ફોન આવે તો બોલમણું કરવું એ નહીં કે જવું એ નહીં.
મારા પાટણની.